હમ, સરસ. સીડી નથી ત્યાં. કેટલા પડ્યા? હા, નેહા, અક્ષરા, તારો વારો. હા, તો એનો વારો બરોબર છે. અંજલિનો વારો આપો. લીધો? કેટલા પડ્યા? એક. તો આગળ આય. એક પડ્યો ને, તો ત્રણથી ચાર ઉપર આય. સીડી ચડો. હમ, હા, વેરી ગુડ. ચલો આગળ. ચલો, નાખો આગળ. કેટલા આયા? પાંચ ઉપર આયા. હમ, ઓકે, રમો. આગળ આવતી રે. સરસ. ના ચડાય અહીંથી. સીડીનો છેડો જ્યાંથી હોય ને અહીંથી ચડાય, વચ્ચે ના ચડાય. એક. ચલો, એક સ્ટેપ આગળ. ઓકે. ત્રણ. આ બાજુ, આ બાજુ. હમ, ત્રણ. એક, બે, ત્રણ. ત્રણે શું આવ્યું? હા, સીડી છે. હા. હમ, કેટલા આયા?
કેટલા પડ્યા? બે પડ્યા? તો એક અને બે. આમ જવાનું. ચલો, આ પછી.